આ મેલડીને આ કોણ લાવ્યું છે ને કેવી રીતે આવ્યા છે સાહેબ? એક દી કચ્છની ધીંગી ધરતીની માથે કાળ સપાઈ ગયો સાહેબ. પરુષે છોડી પ્રેમદાન, કાં તો જનેતાએ છોડી દીધા પોતાના બાળ. કોઈ માણસને ખાવા ખોરી ઝાર ન મળે, પીવા પાણી ન મળે, અને કદાચ રાતે કોઈ ઝાડની માથે એક પાંદનું કૂપળું ફૂટ્યું હોય ને સાહેબ, તો દિવસે માણસ નજરમાં આવી જાય તો ઝાડ ઉપર ચડીને લીલું પાન તોડીને ખાઈ જાય. ગાયું મકોડા ફરકે. આવો મયલ કાળ કચ્છની ધીંગી ધરતીની માથે સફાઈ ગયો. આવા કફરા કાળની માલપા કચ્છની ધરતીની માલપાથી કોઈ માલઢોર વાળા, કોઈ બાળ બચ્ચા વાળા પોતપોતાના મકાનને ખુલ્લા મેકીને નીકળી ગયા છે. બે ચાર ઘરના દેવી પૂજકનું દંગડું પોતાની દેવીની રજા લેવા માટે બેઠા છે. આપણે જે ભજન કરીએ અને દેવી પૂજક ભજન કરે એમાં લાખ ગાડાનો ફેર હોય છે. આપણું ભજન અને દેવી પૂજકનું ભજન છે એમાં લાખ ગાડાનો ફેર છે. બે ચાર ઘરનું જે કઈ કબીલો પરિવાર હતો રાતે ભેગા થઈ અને સૌથી મોટો જે નામ જેનું દીતમલ છે, દીતમલને એટલું કીધું કે આપા આપા કચ્છની ધરતી હવે આપણને બધાને ખાવા થોડે છે, કાંઈ નથી, ખાવા ખોરી ધાર નથી, પીવા પાણી નથી. એ આપણે મોટા તો કદાચ એકાદો ગ્લાસ પાણી મળે ને તો આખો દિવસ કાઢી નાખીએ, પણ આ ત્રણ ત્રણ દિવસથી આ નાની નાની પરજા રહીને એને ટાટાકુના રોટલાના બટકા નથી ભાઈ. તેથી દીતમલે પોતાની માતા વિહળી અને એક કંડિયાની માલિપા માતા મેલડી બેઠેલી. માતા વિહળીની રજા લીધી એટલે માતા વિહળીએ કીધું કે દીતમલિયા, આ કચ્છની ધરતીને ના થડાને મેકીને હું માતા નહીં હાલો. તેથી દીતમલિયો કહેવા માંડ્યો, તેથી દીતમલીએ માતા વિહળીને કીધું કે એ દેવી, તને ગમે નહીં આ મને ગમે. તું એમ કહેશ કે આ જગ્યાને મેકીને હું નહીં જાઉં તો મારી આ જગ્યા તને મુબારક, પણ મારી તને અહીં મેકીને જવાની તો હવે 1,500 આપી દીધી. માતા વિહળી આપી દીધી હો સાહેબ. પછી બાજુમાં પોતાની બાપની માતા જેના ભરોસે જે અત્યારે આ સમાજ જીવી રહ્યો છે, માતા મેલડીના કંડિયાને ખોલ્યો છે.
એ દેવીને કરવા અગરબત્તી નથી, આવો કપરો કાળ સમય. દેવીનો કંડિયો ખોલ્યો અને દેવી પૂજક સમાજની માલિપા જે માનું ભાથું ભીડે ને સાહેબ, માનો સંદર્ભની માલિપા બસકો બાંધે, એ ક્યારે ખોલે? જ્યારે દેવીને જમાડવાની હોય ને ત્યારે ખોલે, ત્યાં સુધી ખોલે નહીં સાહેબ. પણ એનો સમય હતો ને સાહેબ. અત્યારે આ બધા બેઠા એને કહી દઉં, એમાં હું ભેગો આવી ગયો, અમારો આખો સ્ટાફ આવી ગયો. કોઈને નાચવાનો શોખ નથી સાહેબ, માણાને માણાનો સમય નથી આવતો હોય. પણ એ દેવી પૂજકે માનો કંડિયો બાપ દાદાની જે જૂની પછેડી હતી એની ગાંઠું માથે ખોલી અને માના કંડિયાનું ઢાંકણું ખોલ્યું. મારી પાસે 3 ઇંચનું લાકડાનું ફળું છે. હવે ખાવા ખોરી જાર નથી, માને વધામણું છે ને કરવું, નહીં ચોખા નહીં ઘઉં નહીં ઝાર. એટલે માથે મોટા વાળ હતા ને સાહેબ, બે હાથ વાળ માથામાં નાખીને વાળ ખેંચીને ઉતાર્યા સાહેબ. દેવીને પોતાના વાળેથી બતાવી, મારા બાપની દેવી, દેવી દેવી અત્યારે અમારી માઠી વેળા છે, તને વધાવવા માટે મારી પાસે કાંઈ નથી બાપ. મારી કળમાતા વિહળીએ તો ના પાડી કે આ થળેથી હું અહીંથી ડગલું નહીં આલું. મારી કંડિયાવાળી મેલડી શું કહેશ મને? મારી જો કદાચ તું આ વસ્તીનો ધણી થઈને વસ્તીની હારે હાલતી હોય ને તો મારી એક મને 1.5 હજાર દેજો. માતાજીએ હોળ ને 17 હજાર આપી હશે. પણ હોળ 17 હજાર પૂરી થઈને કંડિયાની મારી પાસે 3 ઇંચનું લાકડાનું ફળું હતું ને, ફળામાંથી મારી મેલડી બોલી, દીત મલ્યા, આમાં હું મેલડી તારો આ દંગડાનો ધણી બનીને હારે આવું, પણ તું મને રાખીશ ક્યાં? દેવી તને મારા માથા ઉપર રાખીશ. પોતાના ઘરેથી બાયું આમ એક બાજુ બેઠી હતી, એમાંથી દીતમલીએ પોતાની બાઈને કીધું કે ઊભી થા, હાલ હવે મારી મેલડીએ રજા આપી છે, મારી માતા વિહળી નો આવે તો ભલે, એને ત્રણ તાજમ ભરી અને માતા મેલડીનો કંડિયો તારી માથે મેકી દે, હાલ મારી દેવીને લઈને નીકળી જવું છે. પોતાની બાઈ નામ જેનું તખુબાઈ છે, તખુબાઈને માથે કંડિયો મેકી માતા વિહળીને ત્રણ તાજમ કરીને ત્રણ ચાર ઘરનો જે દંગડો પરિવાર હતું ને કચ્છની ધરતીને મેકીને હાલી નીકળ્યું છે.
ગામડે ગામડે રાતું રહેતા આવે, ગામડે ગામડે રાતું રહેતા, પણ રાત પડે એટલે બાઈના માથે જે કંડિયો હોય ને, દીતમલિયો પોતાની સાથી માથે રાખીને હુવે. શું કામ? મારી દેવીની હેઠી નો મેકાય, જો કદાચ મારી દેવી વિહામો લઈ લે ને, એ હું નિધણીયો બની જાઉં, નિંધણીયો બની જાઉં, ધણી વગરનો બની જાઉં, દેવીને ધરતી ઉપર મેકાય નહીં બાપ. કે બોલો સાહેબ, આ કળિયુગમાં આ ભજન કોણ કરી શકે? રાતે હું એટલે સાથી ઉપર કંડિયો રાખે, દી ઉગે અને બેઠો થાય એટલે ખોળામાં કંડિયો મેકીને જે કાંઈ ખાવું પીવું હોય ખાઈ પી અને પાછા માથે કંડિયો મેકીને હાલી નીકળે. પણ હાલતા હાલતા આ ઝાલાવાડની ધરતી માથે આવ્યા. ક્યાં જાય? ક્યાં જાય? આ ઝાલાવાડની ધરતી અને આ ગોરિયાવડ ગામના ટીંબાની માથે ગામના પાથરમાં પડાવ નાખ્યો સાહેબ. આ જે જગ્યા રહી પડાવ નાખ્યો, પણ ઓલા દીતમલિયાના ખંભે લાકડી હતી, લાકડી ખોડીને લાકડી હારે કંડિયો બાંધ્યો સાહેબ. હેઠો નતો મેક્યો, અહીંયા લાકડી હારે કંડિયો બાંધ્યો. એક દી, બે દી, ત્રણ દી, 15 દી, મહિનો, 12 મહિના, 100 મહિના, વરક દીવના વાણા વાયા. આ ધરતી ગામ જેને રૂડું લાગ્યું એટલે નાના એવા ઝૂંપડા બનાવ્યા, 3-4 ઝૂંપડા બનાવ્યા સાહેબ. પણ ગામની માલિકા ગમે ત્યાં રહે સાહેબ, કાંઈક ધંધો તો કરવો પડે ને. એટલે એક દાતરડીની ખરીદી કરીને વગડાની માલિકા જઈને દાંતણ કાપી અને ગામમાં ઘરે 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 દાંતણ નાખે. એમાંથી જે કોઈ બેનું દીકરીઓ લોટ આપે, કોઈ રોટલા આપે, એમાં પોતાના પરિવારનો જીવન ગુજારો હાલે છે. પણ હું કાયમ કહું છું, કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે છે. માતા મેલડીના ગોરિયાવડનો ટીંબોના ઝાડવા અને અહીંની વસ્તી કઈક રૂડી લાગી છે. માતા મેલડીએ રમત માંડી.
દીતમલ અને પોતાના બે ત્રણ ભાઈઓ વગડાની માલપાથી લાખ બાવળ કાપી, દાંતણ કાપી અને ગામની માલપા દાંતણ નાખવા જાય. આ બાજુ તખુબાઈ માં ભગવતી મેલડીના કંડિયા સામે જોઈને કહે છે કે દેવી, હમણાં મારો ધણી આવશે ને, મારી તારી માટે ખાવાનું લાવશે. પણ ગામની માલપાથી આખો ખોભાઈયાની માલપા લોટ ને રોટલા પહેલા તો આવીને દેવીના કંડિયા પાસે ઢગલો કર્યો સાહેબ. એક પગે ઉભો રહીને દીતમલ્યો એમ કે દેવી, પેલા મારા બાપની દેવી તું જમી લે ને પછી અમે તારી વસ્તી જમશું. બાપ મારી દેવી રમત માંડે, મારી મેલડી રમત માંડે. એ સાહેબ, માતા મેલડી રમત માંડી. નાના એવા ઝૂંપડામાં જે દાંતરડી કાયમ દાંતણ કાપવા જતા ની દાંતરડી માતાજીએ અદ્રશ્ય બનાવી દીધી. ત્યારે બીજો દિવસ ઉગ્યો ને ઓલા એમને દાંતણ કાપવાનો સમય થયો એટલે પોતાની બાઈને તખુને કીધું, તખુબાઈ મારી દાંતરડી લાવી, દાંતણ કાપી આવો. આખા ઝૂંપડા બે ત્રણ હતા, બધા એની મારી ગોતી પણ દાંતરડી નો જડી. ત્યારે દીતમલીએ પોતાની બાઈને બે ફડાકા માર્યા, ઘરે રેસ, મારી જીવાઈ હતી, મારું હથિયાર હતું, આ સિવાય તો કાંઈ નતું, આની વગર હું દાંતણ ક્યાંથી કાપીશ અને ગામમાં દાંતણ નહીં નાખું તો વસ્તી મને રોટલું નહીં આપે કોઈ. બે ધોલું મારીને સાહેબ એ દેવી પૂજકની ગરીબડી બાઈ માતા દેવી મેલડીના કંડિયા સામે જઈને બેહી ગયો. દેવી, ગામમાં ખોરડું નથી, સીમમાં ખેતર નથી, પરદેશ નહીં, હગા નહીં, વાલા નહીં, કાકા નહીં, કુટુંબ નહીં, મામા નહીં, મોહાળ, મારી રાતની તારા ભરોસે જીવવી છે. દેવી, નાના નાના પહોળા હોય ને જેની માં કદાચ બાર ગામ વહી જાય ને ગામતરું કરી જાય ને, એના પહોળાને કોક તોલ મારે. દેવી, મારા માટે તો માય તું છો ને બાપા, આજ મારી દેવી ગામતરું વહી ગઈ બા. નાના ઝૂંપડાની માલપા એક બકડિયામાં ધૂળ લઈ વાળ ખુલ્લા મેકી અને ખોબો ખોબો ધૂળ માથે નાખી અને તખુબાઈ ધૂળિયો કોટ કરવા બેઠી. હો બા.
એક દી વીતે, બે દી વીતે, એક દી વીતે એક રાત, બીજો દી બીજી રાત, ત્રીજો દી ત્રીજી રાત, ચોથો દી બપોર સડ્યા, 3.5 દી થઈ ગયા. એટલે તખુબાઈ માતાને એક કવેણ કીધું, મહર બોલ્યા, દેવી તારી કરતા તો જો કદાચ મેં કૂતરી પાળી હોત ને તોય મારા ઝૂંપડાનું ધ્યાન રાખે. આ દેવી પૂજક કહી શકે, હું તમે ન કહી શકીએ સાહેબ. માતાને માડી તારી કરતા જો કદાચ મેં કૂતરી પાળી હોત ને તોય મારા આંગણે કદાચ અજાણ્યો આવે ને એને ભહે. મારાથી તારાથી મારી એક દાંતરડી નો હચવાણી. હા હા હા, પણ આ તો માતા મેલડીની લીલા હતી સાહેબ. ત્યાં કંડિયો માતાજીનો ઠીંગા તો એની પાછળ થોડીક દાંતરડીની આમ સાસ દેખાતી ને દીતમલિયો ફાળી ગયો. એ બાઈ, મારી માતાને કવેણ કે એમાં જો દાંતરડી રહી. માતાએ પાછી આપી દીધી. પણ મેઘલી અંધારી રાજ મળીને દીતમલિયો હું તો એના સપનાની માલિપા મારી મેલડી કઈક, દીતમાલ તારી બાઈએ મને કૂતરીના તોલે ગણીને, હે હવે દુનિયામાં વસ્તીને જવું હોય ત્યાં જવા, ધરતીને મેકીને દેવી હું અહીંથી ડગલું નહીં. એ દેવી તો તને રાખવી ક્યાં મારી? આ કંડિયો છે, કંડિયો લઈને અમે તો હવે કદાચ 2-5 વર્ષ અહીં રોકાણા, હવે અમને સારું લાગશે તમે અમારા દેહ ભેગા થઈ જઈશું, અમે અમારા કચ્છમાં વ્યા જઈશું. કે દીતમલિયા તારે જવું હોય ત્યાં જા. પણ સામે ઓલું કંથેલનું ઝાડ રહ્યું ને, એ ઝાડના થળે 2.5 ઇંચનું મંડાણ માંડીને મને મેલડીને ત્યાં મેકતો જા. દેવી હું નીંધણીઓ મરી જઈશ કે નીંધણીઓ નથી, કદાચ તને કચ્છમાં દુઃખ પડે ને ગોરિયા વડના ટીંબા સામે જોઈને એટલું કે છે ક્યાં ગઈ મારી મેલડી, અને જો દુઃખના ભલામણા ભૂકા ન કરી નાખો ને તો જગતમાં મને મેલડીને માને કોણ? પણ જાજા આજ તારી બાઈ તખુ મને કવેણ બોલીને હવે દુનિયાની મારી બાઈ કંથેલના ઝાડની નીચે હું મેલડી બેહું.